મિત્રો, તમે જોઈ શકો છો, આજે સત્તર તારીખ છે. અતિ ભારે વરસાદ થતાં વેજલકા ગામમાં ગામ વચ્ચે તમે જુઓ, માર્ગ આવી ગયો છે આ.
જો નાખી જાય ભૂરા, હું આવડો મોટો છું.
એટલે હા, બરણી પડી જાય ને બીક લાગે છે. એ એ દૂધ લેવા જાવ છો?
દૂધ લેવા જાય.
એ
દૂધ લેવા જવાનું.
પાણી વરસાદ ઘણો ન પડી ગયો આપણે.
હા.
આમ શેળિયા તણે ના આવો હો.
હા, મુલકુર સારો પડી ગયો.
ચા
હા, માથે.
ભીમનાથ ની અહીંયા હારો પડી ગયો.
રોજ પાણી આવે.
આ બધું વાડિયું ને પાણી માર્ગ જ આખો આવ્યો. હજી તો ઓલા જેવો નહીં થાવતો કાં પેલા જેવો.